Navi Savar YouTube ચેનલમાં આપનું સ્વાગત કરીએ છીએ. Navi Savar પોઝિટિવ વિચાર. આજે હું આપની સમક્ષ બાલુમાની પોઝિટિવ સ્ટોરી રજૂ કરવાનો છું. બાલુમા અમદાવાદમાં ઉસ્માનપુરા વિસ્તારમાં એક બગીચો આવેલો છે. એ બગીચાનું નામ છે હાસ્ય લેખક બકુલ ત્રિપાઠી ઉદ્યાન. ત્યાં વર્ષોથી ચાની લારી ચલાવે છે. આમ તો પંચોતેર એક વર્ષના આપણા આ બાલુમા છે ને, એ લગભગ સાડા ચાર દાયકાથી ચાની લારી ચલાવે છે. બાલુમા નમસ્તે.
નમસ્તે ભાઈ.
તમે કેટલા વર્ષથી આ ચાની લારી ચલાવો છો?
લગભગ પિસ્તાલીસ વર્ષ ઉપર થયું. મને ચા બનાવતા મારા ઘરવાળાએ શીખવાડી અને મારા ઘરવાળા મરી ગયા દસ બત્રીસ વર્ષ જેવું થઈ ગયું. ત્યારના મને નાના નાના છોકરા હતા અને છોકરા આ ધંધા ઉપર મેં મોટા કર્યા.
એ શ્રમજીવી મહિલા છે. એમના જીવનમાં ઘણા તોફાનો આવ્યા, ઘણા પડકારો આવ્યા, પણ એક શ્રમજીવી મહિલાનું ગૌરવ સાચવીને એમણે એ બધાને બધાનો સામનો કર્યો.
છોકરા મોટા કરવા, ઘર સંસાર ચલાવવું, સગાવાળું રાખવાનું, વ્યવહાર તહેવાર બધું. મારા કોઈ દિયોર જેઠ હતા ને છોકરા મારા નાના હતા. પછી મેં મારો જીવન આમાં ગાળ્યું મારી લારી ઉપર ચાલી. સવારે હું પહેલી પાંચ સાડા પાંચે આવતી અને આઠ વાગે હું બંધ કરી નાખી.
બાલુમા એટલે પરિશ્રમ, બાલુમા એટલે પ્રેમ, આપણા બાલુમા એટલે સંવેદના અને જવાબદારી.
મારા ઘરવાળા બીમાર જેવા રહેતા હતા. પછી મેં ચાની ખીચડી ને એવું કર્યું, એના ઉપર છોકરા મોટા કરી મારા ધણી બીમાર જેવા થઈ ગયા. મારે બત્રીસ વર્ષ જેવું બત્રીસ ઉપર થઈ ગયું. પણ જીવન તો ગાળવું પડે, છોકરા તો મોટા કરવા પડે ને સાહેબ.
કેવા કેવા પડકારો આવ્યા એની વાત કરું તો એમનો પચાસ વર્ષનો દીકરો, હવે એ દીકરાને ને એની પત્નીને બનતું નહોતું, ખટરાગ થતો હતો. એકવાર એમના પુત્ર વધુએ ગુસ્સામાં ને ગુસ્સામાં એમના પતિને, એટલે કે બાલુમાના દીકરાને એવું કહી દીધું કે જા મરી જા. તો લિટરલી એ છોકરો જઈને સાબરમતી નદીમાં પડી ગયો ને મરી ગયો. આવું બન્યું. એટલે જે જે સંઘર્ષ, વૈચારિક સંઘર્ષ ચાલતો હશે તો બહુ લાંબો હશે, પણ બાલુમાના જીવનમાં એક તોફાન આવ્યું. પૌત્રોને સાચવવાના, મોટા કરવાના, એમનો ઉછેર કરવાના, એ પણ સંઘર્ષશીલ. આવા કૌટુંબિક પડકારો આવતા જ ગયા. બાલુમાએ પોતાના પતિને પણ બહુ વહેલા ગુમાવી દીધેલા. એમની દીકરી રંજનબહેન એ પણ એમના જેવી જ, મા જેવી દીકરી. રંજનબહેનના પતિનું પણ થોડા સમય પહેલા અવસાન.
મારો અનુભવ એવો છે કે અમે ભણ્યા નથી એટલે અમારે આ મજૂરી કરવી પડે છે. પછી મારી મમ્મી મને ભણાવવાની બહુ કોશિશ કરી હતી, પણ એ વખતે બુદ્ધિ ના પહોંચી, એટલી બધી સમજ ના પહોંચી કે ભણતરનું શું મહત્ત્વ છે. અત્યારે હવે ભણ્યા નથી એટલે અફસોસ થાય છે, પણ હું જે મારાથી જે મહેનત થાય છે એ હું કરું છું અને હું મારી મમ્મીને પણ તકલીફ આપવા નથી માગતી. મારી મમ્મી ઉપર મને બહુ જ ગૌરવ છે કે મારી મમ્મીએ બહુ મહેનત કરી છે. હું મારી મમ્મી જોડેથી એ શીખી કે આજે કોકના જોડે કઈ રીતના વ્યવહાર રાખવા, અને કોઈ પણ આપણા દ્વારે આવે અહીંયા ગાડી, તો કોઈને પણ પૈસા હોય કે ના હોય, પણ એને પ્રેમથી એને આપવું એ વધારે પડતું સારું કહેવાય કે કોકના જોડે હોય ખરી, કોઈના જોડે ના પણ હોય, પણ કોઈ બિચારા દસમાં ત્રણ પવાલી કરતા હોય, દસની ચા લઈને ચાર જણા પીતા હોય, પણ એ અમુક જણાની પરિસ્થિતિ જોઈએ ને તો એમ થાય કે એના કરતાં ભગવાન આપણને આપવામાં રાખ્યા છે તો કોકની મદદ કરો, એ પછી પાંચ રૂપિયા માટે ગાંડું ના થવાય. એટલે મારી મમ્મીએ એટલું શીખવાડ્યું કે કોકના ઉપર દયા કરવી એ જરૂરી છે. મેં જે ભૂલ કરી છે એ મારી છોકરી જોડે ના થાય એના માટે હું પ્રયત્ન કરું છું કે મારી છોકરીનું બહુ સરસ રીતે હું ભણાવી શકું. પરિવારમાં એક મન બુદ્ધિની બેન છે, એક નાની બેબી છે, મમ્મી ઉંમરલાયક છે અને હું એકલી કમાવનારી છું.
તમને ચા બનાવતા કોણે શીખવાડ્યું?
મમ્મીએ શીખવાડ્યું.
કઈ કઈ ચા બનાવો છો?
મીડિયમ ચા બનાવીએ અમે, પછી કોઈ મીઠી કહે તો મીઠી બની આલે, કોઈ કમ શક્કરની કે, કોઈ કડક કે, એકદમ ફીકી કે, એટલે બધી કેટલી જાતની ચા બનતી હોય છે.
પણ બાલુમાએ ચાની લારી ચલાવીને, એટલે હું એમ કહીશ કે ઉકળતી ચાના સહારે બાલુમાએ પોતાના જીવનને શાંત કર્યું, સ્થિર કર્યું.
અને ભગવાન માતાજી મારા હાથ પગ હાજર રહે છે, બહુ સારું છે. બીજું મારે શું જોવાનું? મારું પરિવાર સુખી રહે. મને અત્યારે મારું ઘર બા બધું મને ભાળે. મારા છોકરા છોકરા મને મળવા આવે, છોડીઓ મને મળવા આવે, કોઈ દાડો ના નહીં પાડી મને, હસતા હસતા આવે. એટલે મારું મન એટલું છે કે આ મારા છોકરા આયા, મારા છોકરા છોકરા આયા, મને એવું થઈ જાય.
આપણી આજુબાજુ આવી અનેક શ્રમજીવી મહિલાઓ છે. આ શ્રમજીવી મહિલાઓ છે એ ભારતની સાચી શક્તિ છે અને ભારતનું જે તેજ છે એ તેજ આવા બાલુમાઓને કારણે છે, એ કદી ન ભૂલવું જોઈએ.